જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. અને આજ તો બપોરા કરવા વહેલા વહેલા બેસી ગયા છે, કેમ કે શ્રુતિ ને જમન બે જ વહેલા આવતા રહ્યા છે નિશાળેથી. હા, ભૂખ નથી લાગી ને, શનિવાર એટલે વહેલા છૂટી જાય એટલા માટે. તો હાલો બધા બપોરા કરવા. હવે બોલો ને.
હું બોલે કઈ ન બોલે.
બપોરામાં જો આપણે ફુલાવરનું શાક બનાવ્યું છે, રોટલા છે, છાશ છે, મરચા છે ને ફરસી પૂરી બારેથી આવી છે, આ પણ બહારથી જ લીધું છે. ને આપણા જમનભાઈ છે અહીંયા, અને જમનના પપ્પા મરચા ખાઈ છે. અને શ્રુતિ સ્કૂલેથી આવી ગઈ છે, બેનભાઈ બે. અને આપણે બેસી ગયા છે બપોરા કરવા. અને ભગવાનને પણ આપણે જમાડી દીધું છે. તો હાલો બધા બપોરા કરવા. કા જમન, કેમ એમ હાથ રાખતો હતો? ખાલી. અને શ્રુતિ બેઠી છે. તો હાલો બધા બપોરા કરી લે ફટાફટ.
તો આજ તો અમે બપોરા કરતા હતા ને તો કટલેરી વાળાનો અવાજ સંભળાણો, તો હું ને શ્રુતિ બે આવ્યા કે શું શું વેચાય છે, અને બધા આવ્યા ને બધા જોતા હતા કટલેરી.
કઈ ગમે? હા હા, તો હાલો લઈ લઈએ. હાલો ગાઈસ, તો જો બારે કટલેરી વેચવા આવ્યા હતા ને તો આપણે લઈ આવ્યા ને ત્યારબાદ આપણે ઘરમાં આવતા રહ્યા. બારે બહુ જ તડકો છે. અને તો આપણે શું શું લીધું તમને બતાવું. બહુ જાજુ નથી લીધું આપણે. અને આ ચાંદલા લીધા છે આપણે, અને એક આ ચાંદલા લીધા છે, અને આ શ્રુતિએ લીધી છે. તો આવું આપણે કંઈક લીધું છે. અને હવે આપણે સીવણનું કામ ચાલુ કરી દઈ, સીવવા માંડી એટલે બ્લાઉઝ તૈયાર થવા માંડે ફટાફટ. ગાઈસ, તો જો જમન માટે એના પપ્પા એને સરપ્રાઈઝ લઈ આવ્યા છે. તો સરપ્રાઈઝમાં જમન માટે જો સ્માર્ટ વોચ લાવ્યા છે, કેમ કે એનો બર્થડે હતો ને ત્યારે લઈ નહોતા દીધું એટલા માટે. તો હવે કે પપ્પા મને લઈ દો, તેના પપ્પા જો નાટું લઈ આવ્યા સ્માર્ટ વોચ. તો હમણાં જમન ખોલીને બતાવે કેવી છે. જમન શ્રુતિને કહે કે તું ખોલ, અનબોક્સ કર. તો જો ખોલીને જોવે કેવી છે. તો જો કંઈક આવી છે.
કામ કરો.
એ વોચ છે. હા, અને પટા આવ્યા છે. બીજું શું આવ્યું?
ઈ ઓલું હે, આનું આનું
ચાર્જિંગ.
આમ કરતો.
ચાર્જિંગ હે આ.
અને આવું કંઈક ચાર્જિંગ આવ્યું જો. અને આવું કંઈક બોક્સ બોક્સ તો કિંમત સાડા સાતસો રૂપિયા કીએ જાનું, કે સાડા સાતસો રૂપિયાની.
સાડા સાતસો રૂપિયા બે આવ્યો હું. સાડા છસો.
સાડા છસો, ઓ સોરી, હું સાતસો સમજી, સાડા છસો રૂપિયાની લઈ આવ્યા છે.
હા, છસો.
કેટલા દી હાલે હવે?
હા, આમાં જમણનું નક્કી ન કહેવાય.
ખોલી નાખે.
બે દી હાલે ને પાંચ દી હાલે.
તો આમાં જમણે આવી કેટલી ઘડિયાળ તોડી નાખી એટલે એના પપ્પા કહે નક્કી ન કહેવાય કેટલા દી હાલે. કેટલા દી રહે ભાઈ?
મને નથી ખબર.
પંદર દી.
દે દે ને.
પંદર દી. તો જઈ બે ખોલીને હવે પેક નહીં, હું પટાઈમાં જોઈન્ટ કરીને પહેરશે જમન.
મને મને ખબર આવી આવી મને હા, મને આવડે.
ચાલુ તો કરો, કેવું થયું એમ ચાલુ થઈ ગઈ? આમ કરતો.
ઉભા રહીએ, બંધ કરીને ચાલુ કરી.
તો જો આવી ઘડિયાળ છે, આમાં મોબાઈલમાં ઓપ્શન આવે ને આ બધા ઓપ્શન પણ આવે છે. અને આમાં આપણે કાર્ડ ચડાવવું હોય ને તો કાર્ડ પણ જો અહીં ચડાવી શકીએ. સીમ ન્યા ના આવે, અહીંયા આવે ને
ખબર આ.
ન્યાય નો આવે, અહીંયા નહીં આવે.
અહીં
એમ કરતો. હા, અહીંયા જ આવશે.
હા, તો પછી એમ તો મને ખબર છે, છોકરા જો મમ્મીને શીખડાવે છે. હા,
નહીં, સીમ નહીં આવે છે. ચાપે
તો હાલ છે, પણ કેટલા વાગ્યા એ તો કે આમાં આગું પડે.
ના, હું નહીં કહું.
હાલ હવે કે કેટલા વાગ્યા?
ઉભા રહેજો, ઘડિયાળ કરી.
વાળો વાળો બે ઝડપથી.
ટાઈમે પેલા ઘડી
જાનું એમ કે જલ્દી પડાવાળા બેસો, પડાવાળા બેસો,
નવ.
એ ટાઈમે નથી આ ઘડિયાળ પણ.
તો
તો ટાઈમે કરી નાખે ઘડિયાળ. આમાં જમણ તો જો રાજી થઈ ગયો એના માટે ઘડિયાળ આવી એટલે ને આપણે જો બ્લાઉઝનું કામ ચાલુ છે સીવવાનું, આટલું અડધે પહોંચ્યા છે આપણે.
એમાં તો આમ આમ આપ આપણે ચારે ચારનો ફોટો રાખો ને તો રાખીએ ગયો.
જેમ કે ઉનાળો ચાલુ થઈ ગયો, હમણાં શિયાળો કે તો જો જાનું શેરડીનો રસ લઈ આવ્યા છે. ઉનાળામાં પહેલી વાર આજ શેરડીનો રસ આવ્યો છે આ ઉનાળામાં, બાકી તો ઘણો પીધો. અને આપણે લાલાને પણ પાઈ દીધો શેરડીનો રસ.
કાના.
બાજા.
રાધે રાધે. શ્રુતિ પીવાનું ચાલુ કરી દીધું. આજ વાટકામાં પીવે, કેમ કે ગલાસ હજી કાઢવાના બાકી છે. અને જમણ અને જાનું હમણાં આવે, પડો બાંધતા આવે બેઠા એટલે હમણાં આપણે પણ શેરડીનો રસ પી લઈ. હમણાં ગરમી માંડી પડવા એટલા માટે તો શેરડીનો રસ પીવા હાલો બધાય. જાનું તો આવે કેમ ગયા? હા, આવી ગયા. તો પેલા શેરડીનો રસ પી લે, ત્યારબાદ આપણે કામ ચાલુ કરશે.
પપ્પા એક.
ગાઈસ, તો જો આપણે કામ કરતા કરતા એક બીજું પણ કામ આવી ગયું છે મહેંદી કરવાનું. તો તમને બતાવું હમણાં મેં કેવી મહેંદી કરી છે. તો જો આવી કંઈક મહેંદીની ડિઝાઇન કરી છે આપણે.
આઘાત.
પાછળ પાછળ કર પાછળ જો આપણે આવી કંઈક પેટર્ન બનાવી છે અને આગળ આપણે આવી પેટર્ન બનાવી છે.
હાલો ગાઈસ, તો આપણે જો મહેંદીની કરી નવરા થઈ ગયા છે અને આપણે બ્લાઉઝ બનાવવાનું હતું એ પણ આપણે બનાવી નાખ્યું છે. તો જો કંઈક આપણે આવી પેટર્નનું બ્લાઉઝ બનાવ્યું છે અને આ બ્લાઉઝ પણ ચણિયા ચોળીનું છે. ને આજે તો આપણે મહેંદી પણ કરી, બ્લાઉઝ પણ સીવ્યું. હમણાં તો બસ આવું જ કામ હાલે છે, મહેંદી કરવાનું, બ્લાઉઝ સીવવાનું.